નમસ્કાર. જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી અત્યારે ચાલી રહી છે. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને મીમના પણ ઉમેદવાર આ વખતે મેદાનમાં છે. એટલે કોક કોક સીટ ઉપર છે એ ત્રિપાખીયો કે ચોપાખીયો જંગ પણ થશે. સૌથી મહત્વનું આપણે વાત કરીએ તો જુનાગઢનો જે ત્રણ નંબરનો વોર્ડ છે તેના ઉમેદવાર છે, અત્યારે એમણે ફોર્મ ભર્યું છે. એમની સાથે આપણે વાત કરી, કેમ કે આ જે ત્રણ નંબરનો વોર્ડ છે એ ખૂબ મહત્વનો છે. દર વખતે બિનહરીફ થાય છે અને એમને જે ઉમેદવારો છે અબ્બાસભાઈ કુરેશી ને એની જે આખી ટીમ છે એ દર વખતે સારું કામ કરે, એની સામે કોઈ ઉમેદવાર બીજા કોઈ ફોર્મ ભરતા નથી. અત્યારે ફોર્મ ભરેલા છે પણ પાછળ શું થાય છે આગળ જતા એ હવે જોવાનું રહેશે. આપણી સાથે અબ્બાસભાઈ છે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો અબ્બાસભાઈ, કેવું અત્યારે વાતાવરણ છે આખું?
વાતાવરણ તો બહુ સારું છે અને ભારતીય જનતા પાર્ટીની અઠ્ઠાવનથી સાઠ સીટ આવે એવી શક્યતા છે, પૂરેપૂરી આવે એવી શક્યતા છે. કેમ કે જુનાગઢની અંદર વિકાસના કામો બહુ કરોડોની ગ્રાન્ટો ભારતીય જનતા પાર્ટીએ આપેલ છે જુનાગઢની અંદર, એટલે જુનાગઢની અંદર વિકાસના કામ બહુ સારા થઈ થઈ રહ્યા છે.
અત્યારે એ કોણ કોણ ચૂંટણી લડે છે અત્યારે?
એક હું પોતે લડું છું, મારું નામ અબ્બાસ કુરેશી છે, પછી હસમુખભાઈ મકવાણા છે મારી સાથે, બીજા મારા મમ્મી છે શેનાજબેન કુરેશી અને શરીફાબેન કુરેશી મારા કાકી છે.
હમ કાકી. તો એક જ વોર્ડમાંથી જે ફેમિલી છે કુરેશી ફેમિલી, પહેલા ઇબ્રાહીમભાઈ કુરેશી લડતા હતા, હવે એમના મમ્મી છે જે શહેનાજબેન છે એ નગરપાલિકા હતા ત્યારે પ્રમુખ હતા અને અત્યારે તેમના જે દીકરા છે અબ્બાસભાઈ એ અત્યારે લડી રહ્યા છે ચૂંટણી. એક ઘરમાંથી ત્રણને ટિકિટ મળી છે, એટલે ભાજપને પણ પૂરો વિશ્વાસ છે કે આ જે વોર્ડ જે છે ત્રણ નંબરનો એ આખી પેનલ ચૂંટાશે અથવા તો બિનહરીફ થશે. તો અબ્બાસભાઈ, શું લાગે છે આ વખતે જે કયા કયા મુદ્દાઓને લઈને લોકો પાસે જવાના છે?
અમારા મુદ્દા સિર્ફ ને સિર્ફ ખાલી વિકાસનો મુદ્દો છે. અમારા વોર્ડની અંદર સારામાં સારા વિકાસ કાર્ય કર્યા છે અમે, અને પાર્ટીએ અમને સારામાં સારી ગ્રાન્ટ આપેલ છે. ગ્રાન્ટના લીધે વિકાસના કામો જોઈ અને પાર્ટી અમને મત આપશે.
આ એક વાત કરું કે છેલ્લે સુધી રહસ્ય અકબંધ હતું.
પાર્ટી શું પબ્લિક મત આપશે.
સવારે પાંચ વાગે જે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું તો એવું શું હતું અબ્બાસભાઈ કે છેલ્લે સુધી ભાજપ જે મોવડી મંડળ છે ત્યાં સુધી લિસ્ટ કેમ ન આવ્યું છેલ્લે સુધી?
તે તો પાર્ટીનો પ્રશ્ન છે, પાર્ટી જે નક્કી કરતું હોય એમાં વાર લાગતી હોય.
તો ખૂબ ખૂબ આભાર અબ્બાસભાઈ આપનો, અને અમારી શુભેચ્છા છે કે સારા બહુમતીથી ચૂંટાવ અને લોકોના કામ કરો. આ જ પ્રકારના સમાચાર ચૂંટણીલક્ષી જો આપને જોવા હોય તો અમારી જે ચેનલ છે એમને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. નમસ્કાર.